તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે જે નવનીતભાઈને ઢોર માર મારવામાં આવ્યો હતો, જે આઠ લોકોને પકડી લેવામાં આવ્યા હતા, એ લોકોને ત્રણ દિવસની રિમાન્ડ થઈ છે મંજૂર. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. તમને ખબર હતી કે જે નવનીતભાઈએ જે ઇન્ટરવ્યૂની અંદર બતાવ્યું હતું કે મેં માયાભાઈ આહિરને માફી મંગાવી હતી, તેના કારણે એના દીકરાને સારું ન લાગ્યું. ત્યાર પછી મારામાં કોલ પણ આવ્યો હતો અને મારી સાથે વાતચીત પણ કરી હતી અને મારી પાસે કોલ રેકોર્ડિંગ પણ સબૂત છે અને જયરાજે એના માણસો મોકલીને મારા હાથ પગ ભંગાવી નાખ્યા છે. તો દોસ્તો, તમને ખબર હતી કે જે નવનીતભાઈ માથે જે ઢોર માર મારવામાં આવ્યો હતી, એ આઠ લોકોને પકડી લેવામાં આવ્યા છે અને એ લોકોએ ખુલાસો પણ કર્યો નહોતો કે કોના કહેવાથી આવ્યા હતા. એટલા માટે આઠે આઠ લોકોની રિમાન્ડ મંજૂર થઈ છે. હવે નત નવા ખુલાસાઓ પણ થવાના છે દોસ્તો. તો તમને ખબર હતી કે જે જયરાજભાઈ માથે જે ખોટો આરોપ લગાવવામાં આવ્યો છે કે જયરાજભાઈનો વાંક એટલો જ છે કે ખાલી એને કોલ કર્યો હતો, ત્યાર પછી જે નવનીતભાઈ માથે જે એવી ઘટના ઘટી છે, ત્યાર પછી નવનીતભાઈએ આરોપ લગાવ્યો છે કે આની અંદર જયરાજનો હાથ છે દોસ્તો. તો આઠે આઠ લોકોના રિમાન્ડ થયા છે મંજૂર. તો આની પાછળ હાથ કોનો છે આપણે જાણવાનું રહેશે અને નત નવા ખુલાસાઓ પણ થવા જઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે આહિર સમાજને કોળી સમાજના લોકો મેદાનની અંદર ઉતરી ગયા છે દોસ્તો. કોળી સમાજની એક જ માંગ છે કે નવનીતભાઈને ન્યાય મળવો જોઈએ અને મેન ગુનેગાર છે એને પકડો અને ખુલ્લે આમ એનો વરઘોડો નીકળવો જોઈએ દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. આઠ આરોપી જે હતા એને ત્રણ દિવસની રિમાન્ડ થઈ છે મંજૂર દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.